અને બીજું કીધું કે ઠાકોર અમુક કલાકારોમાં કોઈ જ્ઞાતિ ના હોય, જ્ઞાતિ ના હોય તો કલાકાર ઠાકોરોનો પણ કારણ હોવું પડે ને. કોઈ ચમે ઠાકોરનો પણ કલાકાર નથી.
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
અને અમારા બનાસકાંઠાના તમામ એક સમાજમાંથી આવતા દરેક કલાકારો આપની સાથે છે અને તમને સમર્થન આપીએ છીએ. ખરેખર આ એક અજુગતી ઘટના કહેવાય, ખરેખર નોંધ કરવી જોઈએ.
નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. હું છું હિતેશ ઠાકોર. સૌથી પહેલાં તમને એ કહી દઉં કે આપણે જે કાલનો વિડીયો તમે જોયો હશે કે ઠાકોર સમાજને લઈને કલાકારોને લઈને જે વિવાદ આવ્યો છે, જે વિક્રમભાઈ ઠાકોર નારાજ થયા હતા કે બધી જ્ઞાતિના કલાકાર હોવા છતાંય અમે ઠાકોર સમાજને એક પણ કલાકાર જોવા નથી મળ્યો. અને પહેલી વાત એ કહી દઉં કે સરકાર શંકરભાઈ ચૌધરીજી ઇન્વિટેશન કાર્ડ બધાને આપ્યું હતું. તમે જાણો છો કે સોશિયલ મીડિયા અથવા મીડિયા દ્વારા આપણને ખબર પડી જાય કે એડમિટર કોણ હતા. જે ઇન્વિટેશન કાર્ડ આપવા શંકરભાઈ ચૌધરી હતા. ગાંધીનગર વિધાનસભામાં જે તમામ કલાકારો, જે લોક ગાયક કલાકારો હતા, ઘણા ઘણા બધા જે કલાકારનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. બધા સારામાં સારા કલાકારો હતા, જે આપણે ભારતની સંસ્કૃતિ જાળવી રહ્યા છે, બધા એવા કલાકારો છે. પણ અત્યારમાં જે ઠાકોર સમાજના વિક્રમભાઈ ઠાકોર જે વિવાદ ઉપાડ્યો છે કે ઠાકોર સમાજના મારે સમાજ એટલી બોડી છે કે ઠાકોર સમાજને એવો પણ કોઈ કલાકાર તમે નથી બોલાવી શકે કે જે સન્માનને લાયક નહીં હોય કોઈ ઠાકોરનો કલાકાર. ત્યાંથી આપણે વિવાદ ચાલુ થયો છે. બીજું એ કહી દઉં કે શંકરભાઈ ચૌધરી એમને વધારે તો ખોટું એવું કીધું છે કે ઠાકોર સમાજમાં કોઈ એવો કલાકાર નથી. અને બીજું કીધું કે ઠાકોર અમુક કલાકારોમાં કોઈ જ્ઞાતિ ના હોય, જ્ઞાતિ ના હોય તો કલાકાર ઠાકોરોનો પણ કારણ હોવું પડે ને. કોઈ ચમે ઠાકોરનો પણ કલાકાર નથી. તમને એ કહી દઉં કે આમ તો વિક્રમભાઈની વાત કરી, સારામાં સારી વાત કરી છે. એ પેલું તમે એટલે આખો વિડીયો જુઓ કે આખી ઘણા લોકો સોશિયલ મીડિયા તમે જાણો છો કે ઘણું એવું કહેતા હોય છે કે શું વિક્રમભાઈ સોશિયલ મીડિયામાં આવવા માટે આવું બધું ચર્ચા વાત કરી રહ્યા છે કે શું રાજનીતિમાં આવવા માટે? તો રાજનીતિમાં કોઈ એમને આવવાનો કોઈ શોખ નથી. બાકી બીજું કહી દઉં કે હું ઠાકોર છું તો ઠાકોર સપોર્ટ કરીશ. બાકી તમે લોકોએ જે આ કર્યું છે કે ઠાકોરનો કોઈ પણ એવો કલાકાર કે લોકગાયક કલાકાર નથી, તે પુરસ્કારને લાયક નથી, તો એ પહેલાં તો જે શંકરભાઈ ચૌધરી કર્યું ને ખોટું છે. તેના માટે હું આ પણ એક વિડીયો લઈને આવું છું ને. બાકી આપણે શું આપણો સોશિયલ મીડિયાનો એક જ હેતુ છે કે અલગ અલગ જગ્યાએ જઈને આપણે બ્લોગ બનાવે છે, તમે લોકો જાણો છો. બીજું એ કહી દઉં કે જ્યાં ઠાકોર સમાજના તમે જે અગણતરી કરી છે કે ઠાકોર સમાજનો કોઈ પણ એવો કલાકાર નથી કે જે પુરસ્કારને લાયક હોય, તો તમે લોકો જે સરકારે કર્યું છે, બાકી સરકારને તો તેને આ ખોટું જ કહેવાય, કારણ કે ઠાકોર છે તો વળી સરકાર પણ છે. અત્યારે ઘણા બધા એવા અલ્પેશ ઠાકોર જોડે પણ વિક્રમભાઈ જોડે વાત થઈ હતી. બાકી આપણે તો બીજી બધી વાત નથી કરી, કારણ કે વિવાદ જેવી વાત થઈ ગયા. તો અલ્પેશ ઠાકોરે પણ એવું કીધું છે કે વિક્રમભાઈ ઠાકોરને આપણે એવોર્ડ આપશું અને તે ઘણા કલાકારો અલગ અલગ જ્ઞાતિથી કલાકારોને બોલાવવામાં આવશે, બીજું બધું ત્યારે એમને એવોર્ડ આપવામાં આવશે. અને વિક્રમભાઈએ કીધું કે તમને આટલી બધી જાણ હોવા છતાંય તો એ તમે કેમ મને જાણ ના કરી? પણ જ્યારે અલ્પેશભાઈ ઠાકોરને ખુદને ખબર નથી કે આવું બધું જે સન્માન જે કરવાનું હતું શંકરભાઈ ચૌધરીજી રાખેલ હતું એ અલ્પેશ ઠાકોરને પણ ખબર નથી. તો અલ્પેશ આવું એકવાર નહીં, આ બીજી ત્રીજી વાર ચોથી વાર પણ થયું છે કે ઘણા એવા એ રાખેલ છે. આપણે કહીએ છીએ આવા એવોર્ડનું ફંક્શન હોય ત્યાં બધા ઘણું ઘણું રાખેલ હોય છે કે તેમાં ઘણા ઇન્વેટર બોલાવતા હોય, પણ ઠાકોર સમાજનો એક પણ કલાકાર કે ઇન્વિટેશનમાં ત્યાં નથી હોતો. આવું શંકરભાઈ ચૌધરીએ કર્યું છે. હવે શેનો બદલો વાળશે તો એમને ખબર હશે, બાકી પણ જે ત્યાં કરી છે હવે એમને એનો જવાબ દેવો પડશે, કારણ કે સરકારને પણ તેનો આટલું બધું ના કરાય. બીજું એ કહી દઉં કે વિક્રમ ઠાકોરે જે સારામાં સારો કીધું છે એ પહેલાં તમે વિડીયો જોઈ લો, પૂરો જોજો વિડીયો. બાકી ઠાકોર હોય તો લાઇક અને કમેન્ટ કરતા જાજો, તમે ક્યાંથી વિડીયો જોવો છો.
બોલો.
વિક્રમભાઈ, વિધાનસભામાં તમને ન બોલાયા એને લઈને તમે એક વિડીયો મૂક્યો હતો કે તમે નારાજ છો, ઠાકોર સમાજ નારાજ છે.
અરે મને ના બોલાય એનો મને કંઈ વાંધો નથી, પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે.
શું તમારું સ્ટેન્ડ છે?
એ સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. અને ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. અને પહેલાં બી ઘણું બધું આવું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈને.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા એ અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નતું.
પણ હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર. એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી. તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એને ના બોલાવીને તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજને કેમ ના બોલાવે? ને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે ના બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં. તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ હોય, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને જ તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો ને, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું મને.
પણ
વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે.
હા
કોઈએ વાંધો નથી ઉઠાવ્યો. તમે વાંધો ઉઠાવ્યો એનું શું કારણ?
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો છે.
એટલે સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ કારણ
વિક્રમભાઈ,
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર?
છે?
મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં એ ભાઈ એક મિનિટ, એક વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે.
તમે કીધું કે સરકારી કામ
એમ સરકાર એમનું સ્વાગત કરતી હોય તો કેટલું સારું લાગે.
હવે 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 શું તમે તમારી નારાજગી દર્શાવી, તમે એવું કીધું કે ઠાકોર સમાજને બોલાયા નહીં, હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાના?
હાજી, જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર? અને મારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે ભાઈ મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
શું પણ
એના પછી કર્યો ને અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે,
કોને કર્યો?
શું વાત થઈ
એક એક
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી ને તમારા.
અલ્પેશજી સાથે?
એવો કોઈ હેતુ નથી કે આપણે સોશિયલ મીડિયામાં આવવા ને આપણા વિડીયો ચગે ને આપણે થોડાક ફેમસ થાય કે એવું કશું નહીં. એક ઠાકોર સમાજ વિશે મિત્રો આવે એટલે એક સમાજ વિશે આવે, પોતપોતાના સમાજને બધાનો સમાજ વાલો હોય, પોતપોતાનો સમાજ આબરૂમાં થઈ ગઈ. એક આ તો અપમાન જ થયું કહેવાય, કારણ કે ઠાકોર સમાજને એવું કીધું કે ઠાકોર સમાજનો કોઈ પણ એવો કલાકાર પુરસ્કારને કોઈ લાયક નહીં, તેનું સન્માન ના કર્યું. બાકી બીજા કલાકારો બધું સન્માન કર્યું, બધા લાયક જ હતા. અમે પણ માનીએ છીએ કે જે તમામ કલાકારો આવ્યા બધા સારા કલાકારો હતા. પણ તો સરકારના જે શંકરભાઈ ચૌધરી કર્યું છે તો જે ઇન્ટર હતા બધા, તો તેમનાથી એવું પણ નથી કહેવાતું કે ઠાકોર સમાજનો એક પણ કલાકાર એવો કોઈ સન્માનને કોઈ લાયક નથી, તેમનો પુરસ્કાર પણ આપણે મતલબ તેમને આપણે કહી શકીએ જે લોંગી ઓલરેડી સન્માન કરે છે એવું નહોતું કર્યું. ના કરે કોઈ ચાલે નહીં, પણ એ કહેવાતું નથી એમનાથી, પહેલું તો એ કહી દઉં.
બાકી આપણો કોઈ વ્યવસાય નથી કે આપણે આ બધું ફેમસ થવા માટે કરીએ ને એક સમાજ વિશે આવ્યું છે તેના માટે એક અપમાન થયું છે કલાકારોનું, ઠાકોર સમાજના કલાકારોનું. તમે જોયું હશે કે ઘણા એવા ઠાકોર સમાજના છે, ઘણા તો આશ્વાસન આલેલા છે કે આવું ના કરાય. આપણે એ જોઈ પણ જોઈ લો, આપણે ગોવિંદભાઈ બજાણીયાને તમે જાણતા હશો, એ પણ સારામાં સારું કહી રહ્યા છે, એ વિડીયો તમે જોઈ લો.
ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર એક એવા સુપરસ્ટાર ઠાકોર અને એક એવા વ્યક્તિ છે કે દરેક સમાજના કલાકારોને સહયોગ સપોર્ટ કરે છે અને દરેક સમાજને સાથે લઈને ચાલે છે. અને હું તો જાહેરમાં કહું છું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ડૂબી ગઈ હતી ફિલ્મી દુનિયાની, અને કદાચ વિક્રમભાઈ ઠાકોર ના હોત ને તો બધું તળિયા ઝાટક થઈ ગયું હોત. તો એવા મહાન કલાકાર કદાચ તમારા નજરમાં નહીં આવ્યા હોય.
સમાજના એવા છે ઘણા જે આમ તો કદાચ લાંબુ થાય તો વધી જાય પણ છે, પણ એવું કંઈક કરવા નહીં માગતા. એથી આપણે બંધ કરવા કે આ સરકારને એક જ અપીલ છે, નમ્ર વિનંતી છે કે આવું ના કરો. બધાને સરકાર કોઈ પણ એવું હોય તો સરકારને સમજવું જોઈએ કે બધા સરખા હોય. તમે જ્ઞાતિનો વાદ ના કરતા હોય તો ઠાકોર સમાજને કેમ ના બોલાવ્યા? બધા સમાજને હતા તો ઠાકોર સમાજને કેમ ના બોલાવે? જો તમારે એવું જ્ઞાતિનો કોઈ કલાકારનો વિરોધ ના હોય, તમામ બધા સરખા રાખવા પડે. બાકી આપણે તો બીજું કશું નથી, બસ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય હિન્દ.